Don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down, pies descalzos on the ground.
Welcome to our new vlog. તો ગાઈસ, અમે જઈએ ખેતરમાં ચા બા બનાવવા. મેક્સીભાઈ માઇક લઈને આવી ગયા. બોલો મેક્સીભાઈ, એવું કેવું?
તમે શું કહેવા માંગો?
અમે કોઈ કહેવા માંગતા નહીં, તમારા આગળ ભાગવા માંગીએ. છો ગાઈસ, અમારા ફેન મળી ગયા. જો કેવું હોય સાગરભાઈ?
તમે કહેવા માંગો?
સાગરભાઈ હાથ બાદ મળે.
ફોલો કરે, ફોલો કરે. સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, શેર કરો.
ગાઈસ, જો આ બધું લઈ લીધું હોય અને એ કરીએ. જયેશભાઈ ગાડી ચાવી લેવા ગયા, આ ગાડી પડી જઈએ તાર ગાડી જોડે આવી ગયા. મેક્સીભાઈ એવું કેવું બોલો.
કહું માં ગાડી જોઈ, આ બધું મૂકવા આવ્યો તો પણ આ ગાડી બની યાર, તે મારા નહીં આબુ. હા હેડો, હવે આ હેડો, આબુ જ છે મારા તો.
તો જોઈ ગાઈસ, આ કળાનો એટલો કમાલ યાર, મારે રોજ લઈને જ રખડવું પડશે. એવું કેવું? શું કેવું ભાઈ, કોક તો કેવું.
સાચી વાત.
ગાઈસ, આ મમ્મુભાઈ મથ મથ કરે યાર, કોક હું જોવો યાર તમે મને આ શું મળવાનું નહીં. જો સમીભાઈ આવી ગયા ખોવાણા લઈને, બતાવજો.
એમાં નથી ઇલાયચી ટીચવાની ઇલાયચી.
એવું તને ટીચી દઈશું ભેગું ભેગું.
હા, ઇલાયચી.
જયેશભાઈ આવી ગયા, બોલો.
બોલો ને ભાઈ.
અરે ગાડી બાડી હેડો ને યાર, કંટાળો.
હા, ગાડી લઈને આયા. આ લ્યો, ખોટ તો પકડો, લ્યો.
આજે ચેર ના ઉપર ખોટ ને બધે હવે નહીં હાલવાની યાર. લે પકડી લી.
દૂધ લાયા તમે? દૂધ લાયા?
દૂધ બૂધ લાવવાનું આવતું નહીં, કોરો બનાવવાનો. એટલે એટલે સમીર
અરે દસ રૂપિયા કોઈ જોડે પડે?
આય છે તો ચા બનાવવાનું નક્કી છે ને, હજુ દૂધ જ નહીં આવે. શું કરવાનું યાર અમારે? જયેશભાઈ હજુ યાર કશું સેટઅપ જ નહીં કરતા.
અલે આ ગાડી તો લીધી એને મૂકો, તમે દૂધ લઈ લીધું હે.
ગાડી લીધી પણ દૂધ બૂધ તો લ્યો યાર.
બધા અમારા ઘરથી વાહનો લાયા તોય કોઈ નહીં નડતું.
તાન યાર આમ બ્લોગ બ્લોગ અમારે ઉતારે એટલે મારું આવી ગયું. જયેશભાઈ કશું કરતા જ નહીં યાર. જોજો બધા ઉભા રહ્યા, અમે જઈએ દૂધ લેવા. શું કરો મેં?
હું કહું આપણે દૂધ લાવવા જવાનું તો તમે માં ઘટે નહીં, એક કૂતરું ઊભી તો
હા હા, કૂતરું તો આવ્યું જો. તો ગાઈસ દુકાને આવી ગયા, લઈ લેવાનો દૂધ.
યાર આગળ તો યાર
આ કરતું જ નહીં યાર.
ગાય આટલું દૂધ મળી ગયું, મસ્ત મજાનું
દૂધ અમૂલ દૂધ છે.
આ યાર આમાં શેરું જોઈ લે, એટલે નાહી ગયું લે.
એ ગાય દૂધ જોતું હોય અલગ અલગ કંપની તો આટલા લેવાય જવાનું. ગાયનું, ભેંસનું, બકરાનું, ઊંટનું, બધા જાતનું એ દૂધ મળી રહે.
ગધાડાનું.
Oh my God!
આવ તો તમે આવ તો તમે દુબઈ નહીં જોવા મળે.
ગધાડાનું. આ દુબઈ જોવા નહીં મળે, ખાલી આટલી જ હા, આટલા જ જોવા મળશે.
આ બ્રાન્ડ કર લો જો. દૂધ બૂધ લઈને નીકળી ગયા જો.
તો ગાઈસ, આમાં દૂધ મળી ગયું મસ્ત. આર્યું આખું અલગ જ છે, હા, સ્વાદ જ આખો અલગ.
પેલા બધા ગાડી બેસી જાય ને એકદમ ઠંડી વાર શું કેવું લે મેં જો મારા દિવસ જો હોન્ડા બોન વગાડા પાછું લે ઉડી જાઓ લે તમે બધાય માં આપે રહ્યો.
હા, તો
અલે તો ગાય યાર મારે ભાઈ બેવાનો તને મેક્સી ભાઈ બે જાય ઉતર નકા જો.
મારા બે હારા નહીં યાર, પા બે.
એ એ કિને
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
ગાડી બાડી બેસી ગયા જો જયેશભાઈ હવે ચાલવો. તો ગાઈસ આ કળાનો એટલો કમાલ ને કે મેક્સી ભાઈ મારા તો સો મીટર તું બેસી ગયા. જોજો બતાવજો મેક્સી ભાઈ હોમ જો
જો અરે જવા દે ને તારું વિવેકભાઈ.
બીવાઈ ગયા બહુ જ. હવે જવા દે જયેશભાઈ.
હવે ગાડીમાં ગીતો બીતો તો વગાડી. મારા ફોન તમે વ્લોગ બનાવો એટલે ભાઈ મારા હવે ગીતો
એટલે
લે મારો ફોન, લે મારો ફોન.
વગાડે નહીં. મેક્સી ભાઈ લાવો ફોન.
લાજો.
લે હું વગાડું, તમે ચાલુ કરો.
ઓકે ચાલુ જ છે જો એ
બલુભા
જો જો એને હવે છોકરીમાં પોકી ગયા.
કયું ગીત વગાડું બાપુ?
અમારા સમીરભાઈ જોરદાર ચા બનાવો. બોલો યારે જોરદાર ચા બનાવો.
કયું ગીત વગાડું તમારું મનપસંદ?
કાચો કાચો વાળા વગાડો.
તો બાપુ તમારું ગીત કયું વગાડ?
ડોલી ચાય આપણે નોમ રાખ્યું થંબનેલ ડોલી ચાય. શું કેવું વિવેકભાઈ?
ઓ
મજબૂત બનાવીએ ડોલી ચાય નું આમ જોરદાર બનાવીએ.
જયેશ, આપણે હેડ ગીત વગાડો.
એ પેલો ડોલી ઉપર પણ અમારા સમીરભાઈ નું નામ એવું જ છે, ડોલો પાડે ને એટલે ડોલી ચાય રાખે, ડોલા ચાય રાખીએ આપણે.
જયેશ,
ઓ
પેલું ડોલી ચાય હોય ને આપણે ડોલા ચાય રાખીએ. શું કેવું સમીરભાઈ?
ડોલી એટલે એનું નામ ડોલી. બધા ડોલી ડોલી ચમ થાય ભેગા ડખાવાળું હોય.
ઓ મારી
એવું નામ મને ખબર હ. હું ઇતિહાસ તો પઢીને આવ્યો તો એ ચા વાળા જ હોય અને એમને ચા મસ્ત જ બને અને એ ફેમસ, આગળ ભવિષ્યમાં ફેમસ બનશે.
બોલો
તો તો આપણે દુબઈ જવા થાય ગાઈસ ભાઈ, આપણે દુબઈ જવાનું,
તો કઈ તમારા સમીરભાઈ એ વાત છે.
ભાઈ અમને દુબઈ મૂકી આવ્યો.
હીરા બેટે
દુબઈ જવાનું આપણે દુબઈ.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
મેક્સીભાઈ ગીતો બીતો વગાડતા નહીં, મારે એમને કોક કેવું પડશે. મેક્સીભાઈ કડું બતાડું? હા મોની ગયા.
સમજદાર લોકો કોઈ ઈશારા કાપી ને.
હા ચાલો જયેશભાઈ.
આ તો મારા ફેવરેટ ગીત છે યાર, મને બહુ ગીત ગમાય.
ઓહો ગાઈસ ભાઈઓ માહોલ બની ગયો. બોલે
એ વિવેકભાઈ ના જોતા જોતા
આખી જિંદગી વિતાવું.
ના રે, અમારા Iranana Vloger ના જોતા જોતા તમારી જિંદગી વિતાવો ખાલી. શું કે વિવેકભાઈ?
ઓહો સાચી વાત.
મારા
અહીંયા નો હેત તમારા ઉપર લૂંટાવું.
ઓ
મેક્સી ભાઈ ભાઈઓ માટે જોરદાર ગીત વગાડ્યું જો. હું કેવું જયેશભાઈ જોરદાર વગાડ્યું?
હા મજબૂત.
બોલા અવાજ લાગે.
તેરે દુનિયા તેરે
વિવેકભાઈ, વિવેકભાઈ, મેક્સીભાઈ બધા આપડે ખડા જ છે, જોઈએ બે જ બાજુમાં જ બે રહેવાય. અડધી રાતે ફોન કરે ને તોય પોકી જાય વાર.
અડધી રાતે.
એ
ગાઈસ, આપણો બીજા બ્લોગમાં વાત કરી હતી ને, આ રોહિણી જુઓ, રોહિણી પોકી ગયો.
હજુ આપણો યાદ નહીં, આપણે વ્લોગ અહીંયા બનાવવાનું સ્ટાર્ટ કર્યા હતા નહીં બધા.
ઓ તો ગાઈસ, રોહિણી બતા ઉભા રહેતા, જવા દેજો. અલે મેક્સી ભાઈએ તો જબરું કર્યું જો,
ઓઢણી ઓઢકે નાચું. અલે મારા જે ગીતે જબર લાવ્યો, ઓઢણી ઓઢી લીધી કોઈ ને. ઓ મારે ઓઢણી ઓઢી લીધી હો.
જબર લાગે જો.
ઓઢકે નાચું ઓઢણી બોલે થોડું વાગવા દે.
ગાઈસ, પોકી ગયા આપણા મારા ખેતરમાં. આપણા બહુ વીઘા જમીન યાર, બતાવી દો આપણું ફાર્મ હાઉસ યાર, જુઓ ખાલી. વળ દે એ એ
ખાતિર રને કરન
ઓ ભૈયા માલ ભૂલા.
આ તારા ચિંતા ના કરીએ સાથ.
ગાઈસ, આપણે ઉતરી જઈએ જો.
કોઈ લાઈટ નહીં.
આ લાઈટ કરીએ, આવો તો ખરી યાર બાર. ઓહ તો ગાઈસ, લાઈટ બાઈટ બતા દઉં. અહીં તો જબરી ઠંડી હોય. એ જયેશભાઈ, ઠંડી બંડી નહીં વાતી યાર, જોરદાર.
આપણે શેટર પહેરેલું ઠંડી.
ના યાર, અમાન તો યાર ઠંડી વાય. અલે આ લાઈટ ગાયબ અલી આઈ તો.
અલે આ તો શું છે? કોક કરે યાર, તમારા ખેતરમાં તમને ખબર નહીં હોતી?
એટલે હળગાઈશું એટલે લાઈટ થઈ જાય ને યાર.
એટલે હા, ભડકો કરીએ તા. હા ને, એ પેલો મેક્સીબેન ઉતારે
ઓહ મેક્સી બેક્સી માં ફળાવી. મેક્સી બેન ઉતારી દઈએ તો હલે તારે જો. અલે દેખાતા નહીં યાર.
ચાવી બોલો, પેક કરી દીધા હતા, પેક કરી દીધા.
જાય
આખા ચાવી હતી ખોલું આપણે.
ખોલજો ભાઈ યાર, મારા મારવો ના પડે યાર એને
અલે લોક થઈ ગયું પાહું.
તો હમણાં ખોલતા નહીં આવડતી, એવું કરવાની યાર.
આ ખુલી ગયું. તમે યાર, તમે
તમે તમે ખોલતા નહીં મને, હું તો અંદર ગભરામણ થતું હતું યાર.
તો જગમારા થતું તું પણ
એ લેબડો હતો એ
અલે
હું હાલે તાર પણ
હું સાચી કહી દઉં ઉભા. એક લેબડો હતો એ થઈ ગયો કરવો અને એક ભાઈબંધ હતો એ થઈ ગયો ભરવો.
ભળવો.
ઓહો ઓહો,
તાલીઓ તાલીઓ.
ડોલી ટપરી વાળા જો આવી ગયા, જો બધું કાઢ.
ડોલા ટપરી વાત ડોલા લે આવવાનું.
તો ગાય સારે એવો ચા બનાવવાનું કે અમે એના માટે સ્પેશિયલ આઈકન ખેતરમાં આવી જાય. એવું કેવું જાય ભાઈ?
હા, એને લઈને આયા, નકર અમે એને ને બહુ જગ્યાએ લઈને જતા પા.
અને ગેસ કને પૂરાયો? તાન
એટલે
તો ગાડીનો ગેસ,
મારો ગેસ મેં બારે બોલો શું કેવું
ગાડી કાઢી
એટલે ગાડી મારી ગેસ તમારો મારે તું હતો
બટા.
એ
આ સાઈડ બે ગાડીના માલિક કડું અહીં નહીં ચાલે, અરે મેક્સી જોડે જ ચાલશે.
એ કડું જોજો કડું.
આગળ આમ આગળ ટોલ
ના ભાઈ,
હવે તો વિવેકભાઈ
બોલ તૂટી જાય.
કડું મારું ગાયબ થઈ ગયું યાર. ચો જી કડું, કડા વગર મને યાર મજા નહીં આવતી.
આગળ વાકી દઉં ગાડી.
પણ હવે તમે જ્યાં હવે કડું તમારા જોડે હા નહીં. એટલે આ મળી ગયું યાર.
ગાઈસ, કડું બડું હોય ને મસ્ત મળી ગયું.
મેક્સીભાઈ ચો ગયા તમે? ખાલી મારા હોમાં ભાઈ મેક્સીભાઈ તો નાહી ગયા યાર. તમે બી આપણે કોક કરો હેડો ચાલુ હવે તને જલ્દી
હવે આ પેલા ચૂલો બનાવવો પડશે ને તઈ નીચેનો
કરીએ. આપણે એક જ બધી સુવિધા હ જયેશભાઈ, પણ તમે ટેન્શન ના લેવો યાર.
લાકડા છો પડે બધા લાકડા બતાવો.
એ ભૂલ થઈ ગઈ વિવેકભાઈ, ભૂલ થઈ ગઈ, મારતા નહીં, કરુણા હોય તો ખાલી આ બતાવતા નહીં.
હા ઓકે. હા તમને એક વાત કહું યાર, હું તો હમણાં અમારા ખેતરમાં લાવીને પસ્તાઈ ગયો. આ તો યાર બધા મારા લાકડા મારવાનો વિચાર છે. તો બોલતો જ નતા. એ હું હાલે
અરે અચ્છા, આ તો ખાડો કરવો પડે ને થોડો હળગાવા માટે ને યાર. આપણે પેલો ચૂલો બનાવ્યો હતો ને મેગીમાં, એવો જ બનાવવાનો આપણે સ્પેશિયલ ચૂલો.
પણ જયેશભાઈ લાકડાનું યાર થોડું ડખાવાળું હોય, કોક
ના અહીંયા
હું એ લે તમારું
કરો યાર.
લાકડાની માહિતી આલું. જુઓ,
કશું કાઢવું નહીં, લાકડો તો કાઢો.
આ ખેતર આપણા બાપનું જ છે, એટલે તમારે
તો ખાઈશ ખેતર અમારું યાર, લાકડો તો જો બધા કોક ને કોક લઈને આવે, ખાલી એક જ ભળવો
ખેતર ખેતર આપણું જ છે. તમને લાકડા તમને જેટલા વાપરો એટલે જો બતાવો આવો, હવે બતાવું તો ગયા જાવ બધા આપણા લાકડો જ છે, જોઈ લો ખાલી તમે. આ બધું આપણું જ છે, આ બધું આપણું જ છે. તમ તારે તમારે ગમે
એટલે એક જબરો સીન થઈ ગયો. મેક્સીભાઈ કહેજો તમે શું થયું?
અવાજ નહીં આ તો બીવાઈ ગયું મારો
તો કઈ સારા બીવાઈ ગયા. જો તો કઈ શેટર હતું ત્યારે બીવાઈ ગાડી પી ગયા, પણ હા ને પછી યાર ગાડી લઈને નીકળ્યા, લાઈટ ચેક કરીએ પણ કશું નહીં, આ તો શેટર જ છે, વાંધો નહીં.
એ ભૂત આવ્યું.
જયેશભાઈ ગાડી બંધ કરી દો.
માર તો યાર જબરથી તું માર તો જીવ
મેક્સી તો ગાઈસ ધબકારા વધી જતા મેક્સી ના તો.
એકસો વીસની સ્પીડમાં ધબકા જાય, માર તો જીવ અધર થઈ ગયો તો યાર. એ લાઈટ ચાલુ કરો યાર.
અરે આપણે કહીએ ને એટલે કશું જ ના હોય.
તો જયેશભાઈ
આ બાપુ બીવાતા જ નહીં. નિયાતર નતો ઉભો રહ્યો એકલો. આ તમે ગાડી ચલવી નહીં ને એટલે મારે
એ
લાકડા ગોતો જો મમુભાઈ તો બધું જો મેક્સીભાઈ જયેશભાઈ
લે હળો ડોલી ટપરી નહીં, ડોલા ટપરી
પેલા બ્લોક ના જેમ ચોરી કરવાનું ચાલુ થયું હોય તો લાકડો અમે તો પેટી ભૂલી જાય. જયેશભાઈ ગાડી ગોતો.
બધા બ્લોકમાં આપણે પેટી ભૂલી જ જઈએ.
રેન ચેક કરી જોવી યાર. આપણે તો જોઈએ.
આપણે
અરે આપણી ગાડી તો બધું પડી જોજો.
ઓહો મળી ગઈ ભાઈ, અમે તો પડકી જતા કે લેવા જવું પડશે પાછું ઘરે.
હોભરો હોભરો તમે, આપણે તો બધા બ્લોકમાં પેટીનો જ દહુરો હોય નહીં
હા
અરે એ તો એવું થાય તાને.
લે
આપણે હવે ભડકો કરવાનો થાય, બીજું હરગાવ ચૂલો તો આપણે કમ્પ્લીટ.
હવે ચૂલો બુલો બનાવી દીધો. જો બેહો લે આપડે બધા બેહો બેહો લે અને જોઈને બેસજો પાછા. અને જલ્દી હળગાવીએ એટલે બધા જાનવરો બધા આખા જાય.
એવું લે શું લાયા આવ્યો
ઓહો અરે આ ચૂકલું પૂછી જો જયેશભાઈ
આ આ નાખો થોડું અમે
પણ એમાં હરગા
હળગી ગયું જો. અને એક વાત કહું, અહીં હું નેનો હતો ને અહીં ખેતરમાં રહેતો હતો પેલા, અમે રીંસ ભાઈ તો ચોખ્ખું માં ઘરના રીંસ ભાઈ તું તાણ યાર રીંસ ભાઈ
શું વાત કરી લે?
એ રીસ હોભરો હોભરો
તું ચોખ્ખું.
શું
રીસ આવતા આવું ખબર, અમે એકદમ શ્વાસ ને બાદ બધું બંધ કરી દેવાનું. કત્તે આપણે હલે ને તો રીસ ખાય, મહિલા માણસને ના ખાય, એટલે ને અમે એકદમ શ્વાસ બંધ કરી દેવાનો આપણે.
ત્યાં ભવિષ્ય માટે કીધું તમે એવું?
ભવિષ્ય માટે કીધું હારી. હા,
તો એને એવું ભવિષ્યની જરૂર પડે? ભવિષ્ય માટે કીધું તમે એવું?
ભવિષ્ય માટે કીધું હારી.
અમે ભાઈ આમાં પાણી ભરો જો દેશી.
આ તો બહુ વાર લાગશે. ચકલી બકલી ખોલજો ના પેલા થોડો પોણી ઢોળ દે પેલા. પોણી બોણી ભરાઈને
ભમે લગાડી દીધું. સમીરભાઈ આવી ગયા,
હળગાય.
હું કેવા.
આવી ગયા સમીરભાઈ. એ ભમ ભમે લગાડી દીધું. સમીરભાઈ ચા
પણ તપેલું તો
ઓહો,
બનાવો.
આવશે નહીં.
હાય આર્યું ને હજુ નજીક ચૂલો ઈ સાઈડ.
ને એનું કરજો. તો ગાઈસ, તપેલી બપેલી ભેલ દીધી ડોલી.
એટલે વિવેકભાઈ એક વાત કહું,
હા
હું નાખી દઉં.
ડોલ્લા ચાય વાળા હતો.
હા,
અને આપણે આજે હો ને ઓનું જોઈએ ચા ચીમનું બનાવ, પછી આપણે શીખી જઈએ ને યાર.
આવ આજ તો નહીં ભાઈ, ઓનો વધુ ને ભાઈ ઓની જરૂર નહીં.
પછી આપણે આવા એક મોણો ઓછો થાય આપણે યાર.
હા,
અમે આપણે ઓછા મોણો કરી નાખ્યા તો ઓછી બધા ચાર પાંચ જ જણા.
અને આયો કઈ શું કરે ખબર? ઓની ગરજ હોય ને એટલે મારો હારો તો ગોમમાં દોડા આખા પછી અંગાત આવે એવું કરે. અત્યારે એવું જ કર્યું. જો ડોલી ટપરી વાળા જો નાખો ચા મય.
ઘરે એ વિવેકભાઈ,
એટલે ડોલી તમે ચો કે કે કરો યાર, ડોલ્લા આપણે નવું નોમ લાયા પછી ડોલ્લા ચાય.
લે ઓ લે ડોલા ટપરી.
એ વિવેકભાઈ જોઈ લે, એ ચેલું ના ખાય. હું તો બધું જ ધોની જ જોઉં.
હા, જોઈ લેજો પા.
એ ના ખોટી લે નાખી ખબર, બસો ને બાવન દોણા
પોણી જેટલું આટલું જોઈ લીધું ને
ઓહો ફેંકી દીધું, રેવા દે.
ગણે પા.
આ
બસો ને પંચાવન હતા.
એવું જ
ઓહો
એટલે બસો છોતેર હતા યાર.
ના, બસો બાવન ખાલી.
અમે તો બસો જ નાખ્યા.
શું કેવું તમારું?
તમે વિડીયો બનાવો હતા એટલે તમને ના ખબર પડે. સમીરભાઈને પૂછી લે કેટલા હતા સમીરભાઈ,
કેટલા હતા? બોલો બોલો સમીરભાઈ.
કેટલા હતા લે?
બસો બસો.
બસ શું છે આ આપણે બધા ખોટા એટલે
બસ
હવે તમે બધા ખોટા.
હું યાર તમે એટલે અમને અમે ચમ આવું કીધું ખબર?
તો કઈ સાથે દૂધ ને બૂધ બધું બહાર ટોળા. હા ના ટોલી ટપડી.
એટલે વિવેકભાઈ આપણે અમને ચમ એવું કીધું બસો પંચાવન ખોટું ખોટું, આપણને ખબર પડી જવાનું. સાચી સાચી વાત કે ને એટલે આપણે ખબર પડી જાય યાર.
લે ઓલી
સાચી વાત કઢાવવાની, ખોટું બોલીને સાચી વાત કઢાવવાની હોય.
ચેલેન્જ કરવા.
ટેલેન્ટ મારા માં તો કોઈ ખબર નહીં.
તો ગાય જો આંખમાં મોણી બોણી આવી ગઈ જો.
હા જો
હા,
હા
જો
જોના અહીંયા
બે કોથળી દૂધ નું આમ્યું નહીં મેક્સીભાઈ,
ઓહો કેવું બન્યું?
મજા
હા
બે કોથળી નું આમ્યું દૂધ.
જોરદાર.
બે કોથળી.
હા
આ તો કોફી જેવું જોરદાર બનાવી દીધું જો.
વાત બધું જયેશભાઈ યાદ રાખજો પા.
પેલું લાવી લે.
હા એ તો આપણે વ્લોગમાં બને એટલે હું તો યાદ જ રાખે ને. વ્લોગમાં જે જોવે ને છોકરાઓ એમને આવડી જાય.
એક ઈટ લાવી પછી સીધા મમ્મુ ઈટ લે ટીચર માટે.
જોજે ને તું.
હા, તો ગાઈસ આ તો રોઈ ગયા.
ઈટ ઈટ ઈટ. આપણે તો ધુમાડો અખબા આવે આપણે. હા, હું બહુ વાલી હો.
ઓ એવું હોય તો મને આ સાઈડ
એવું હોય. ના બે લાય ને.
તો ગાઈસ એ તો બધું ભૂલીને જ આવતા રહેજો. આ પેલું હોંચીલામ ભૂલી ગયા, આ ભાઈ ઇલાયચી લામ ભૂલી ગયા. હવે લેવા જઈએ
એ
પણ ઇલાયચી
ગાડી.
વિવેકભાઈ, એ
તો આપણે મંગાવી દીધી ને
હવ હા,
વિવેકભાઈ, એ રની યાર
હાલ જ જયપાલભાઈ જોડે
લે આઈએ હાલ જ
બે બીવાશો નહીં ડર માઉન્ટેન ડ્યુ પીવડા બે ઘેર જઈને.
લે આપણું જ ખેતર આઈ કોઈ ના હળગાય એટલે ભાઈ કોઈ ના આવે.
હું તો એવું કહેતો હતો કે મારું ખેતર મારું ખેતર, પણ મને અહીંયા આ ખેતર મારું નહીં, હું જુઠ્ઠું બોલે ને એટલે મને આવું થાય.
તો ગાઈસ ગાડી બાડી કાઢી લીધી.
હા જલ્દી આપણે લઈને આવીએ. લેટ ને ફટાફટ દોડીને જવું પડે. અક્ષયભાઈ બોલાયેલા વિવેકભાઈ તો કે મારે નહીં આવું, એમને બીવાય રહેતું એટલે એમને ના લીધા. આપણે બે બંકાઓ હું કેમ મેક્સી તમે બીવાતા હતા
હા હું નામ તો વાત થઈ ગયો.
એવું?
અલે આ રોક તો હું તો ભૂલી ગયો.
જુઓ આપણે જોઈ લે, જો આપણે જયપાલભાઈ બોલાવીને લઈ લીધી ઇલાયચી મંગાવી દીધી. લાવ
જયપાલભાઈ હું આવી ગયેલા.
Thank you જયપાલભાઈ. એને ગેમ એક કરીએ જુઓ. અને જો મિલનભાઈ મેલો મેકલો જો જલ્દી ત્રણસો બે ને જો જે આપણે જયપાલભાઈ ગયા, ઇલાયચી લઈ લીધી.
જો ઇલાયચી લઈ લીધી જુઓ.
જુઓ મેક્સીભાઈ બતાવજો.
જુઓ
આ જુઓ, ખાસી બધી ઇલાયચી લઈ લીધી, મજા આવી ગઈ. ઇલાયચી વગર યાર ચા મજા ના આવે. એટલે અમારા ખેતરમાં યાર જયપાલભાઈને બધા રહ્યા તો અમે એમને બોલાવી દીધા તરત તરત તાત્કાલિક. અને મિલનભાઈ ત્રણસો બે આવી ગયા આપણા.
એ એન્ટ્રી મારી
કેવું ત્રણસો બે એન્ટ્રી? અલ્યા તમે આવો કે એ આયા, જોઈ લ્યો કેવું.
બસ મજા.
લે હળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલો તમારો ડાયલોગ.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, આ રિપોર્ટ મારો.
રિપોર્ટ નહીં યાર, ચા પીવાના તમને યાર સ્પેશિયલ બોલાયા ને અમે.
એવું હતું.
હોવે, તમને ફેવરેટ નહીં ચા?
તમે ગાડી બાડી લઈને આયા નહીં યાર.
ગાડી લઈને યાર, ગાડી ઈ મેલી
ગાડી.
તમે યાર ગાડી લઈને આવો, હેરવાની જફા મારી થાય નહીં ખોટી.
અને ઇલાયચી લેવા આયા અમે તો કોઈ. તો આપણે હવે નીકળી ગયા, જોઈ લો વિવેકભાઈ તો બે છે, એમની ફાટ બહુ બીવાય રહ્યા તે અમે નીકળી ગયા. હવે પા એકન જઈને ચાલુ કરીએ. મિલનભાઈ ત્રણસો બેન બધા જઈએ, જોઈ લો.
અને કોઈ ચિંતા જેવું નહીં તમ મારા જ મને સંઘાત જ છે આપણે.
હટ લે, આપણે શું અમે એકચ્યુઅલી ખબર તમને?
હું
એટલે છેલ્લી તારીખ આપણે બે હજાર પચીસની. ભાઈ કોઈ કહેવા માંગે, શું કહેવા લે મેક્સીભાઈ?
હું એમ કહેતો હતો કે તમે કાલે હે ને, કાલે બાર વાગે રાતના, રાતે બારના દિવસે જોઈએ, તમે તૈયાર થઈ જજો.
હા હા, ચો પૂછવા જવાનું,
ના તમે તૈયાર થઈ જજો.
ચોકન જવાનું, પણ એ તો કે યાર મને પેલા.
કહું કહું બે હજાર છવ્વીસ ના આવવાનું.
હા હા, અલે એ બધા લે, તમે બે હજાર છવ્વીસમાં આવવાનું વિવેકભાઈ? હે
આવું આવું
એ બધા જુએ જવાનું.
તો આપણે લઈને આવી ગયા ઇલાયચી, જોઈ લ્યો. મિલનભાઈને લઈને આયા.
એટલે ઇલાયચી પડી ગઈ.
ત્રણસો બે બંકો.
લ્યો તમે હવે ચાલુ કરી દો લોક તમારી રીતે. હવે બીવાઈ ચાઈન પા આવે નહીં
તો ગાઈસ, આ બધા બે છોકરાઓ એકલા પડે છે એટલે બુટા છે.
એ ઇલાયચી તો પડી ગઈ હતી.
ના, અમે એકલા નતા પડ્યા. આ તો ઇલાયચી લઈને આવી ગયા. જો મેક્સી ટીચર મંડી ગયા.
વિવેકભાઈ ઇલાયચી ચિત્તર ચિત્તર બધી બાઈ પડી, એક બે જ અંદર ખાલી.
ચાવ કરો, બોલો.
તો તમે અંદર પેજો,
તમારા કોમ જ એવા ને
અંદર તમે પેજો. હા તો ખરું, બધી દેખાતું નહીં તમને અત્યારે અંદર
તમારું ભોડું ચીચી નાખી છે.
બીવાઈ ગયા એ રે, અત્યારે બીવાઈ ગયા.
ના મરદ થઈ ગયો હું તો.
ઊભો ને
અરે અરે હાનો મરદ લાગતું જ નહીં.
અમારા હંગાત આવ્યો. તમે બે ગયા તારે રહેવા દે તમે.
તો ગાઈસ, ઇલાયચી વિલાયચી નાખી દીધું. જો જોરદાર ચાવ કરો.
ભાઈ અલે આ તૂટી ગયા તમારો વાહન હા રહ્યો તો યાદ રાખો ને, તમારા જ છે.
એટલે મને મને ભૂલી જ ગયો.
બધું અંદરનું બધું ઓમ ઓમ કરીને બહાર કાઢ દે, એ બધું નાખી દે અંદર.
અમને તો કોઈ અમે તો ના નહીં પાડીએ તો.
ઇલાયચી નું તો અંદર પડી
ઇલાયચી કાઢ, ઇલાયચી કાઢ, બધી કાઢ, બધી કાઢ,
ઉભા
ઘણું ના બતાવતા યાર તમે ખાલી.
એ આસ્તા લાગી પડી જાય તો
બધી ઇલાયચી.
એ જો શેબડી.
આ ઇલાયચી નાખો પેલા બધી અંદર.
હવે આવી જોઈ લ્યો.
મેલ દે હવે બસ.
ઓકે ગાઈસ, ચા બા બની ગયો અને આ તો ગીતો બગાડો. જો તો ચા બની ગયો.
દેશી
એ કાઢવાનું જ કરો લે. પેલા તો શિખર હું કરે રે આ તો યાર.
લેર બરોબર.
લે
સો સો.
એક તો ગીતો વાગે જો, આપણે ત્રણસો બે બે જો આમ જોઈ લે. જય માતા.
જય માતાજી.
તો ગાઈસ, ચા બની જો. એ લે ચા પીવા. તો ગાઈસ, અરે ચા કાઢી દીધો જો.
જો આપણો વિડીયો પૂર્યો વિવેકભાઈ, આપણો વિડીયો પૂર્યો જુઓ, પાંચસો આડત્રીસ વ્યૂ છે.
ઓહો, શોર્ટ્સ.
હા, હમણાં જ મૂક્યો પાવ.
એવું ચા કાઢો લે.
લે હરિયા ઉડ, હરિયા ઉડ પીવું હોય તો આવી જાઓ, ચા જોઈ લ્યો ખાલી એક નંબર. ડોલા ચાય વાળા, ડોલા ક્યું ડોલા ચાય વાળા. બેજો મિલનભાઈ ત્રણસો બે આજો બેજો આડો ફટાફટ.
તો ગાઈસ જો ચા કાઢી દીધો, બધા બેહી ગયા. આ બે તો નહીં પણ બે લે.
ઓય બેજો, એ બતાવો પેલું બતાવજો, માલ બતાવો, બતાવો પેલું કડું બતાવો એમને.
કડું ચો ગયું? કડું ગાયબ થઈ ગયું યાર. કડું એ
બેજો મિલનભાઈ, અહીં બે જાય.
તો ગાઈસ, આ તો કડું બહુ જ કોમ આવી, બહુ એટલે બહુ જ. જો બેહી ગયો. ચાલો ચા બા લઈ લ્યો.
એ પેલું લખે.
તો ગાઈસ જો બધા તો ચાલુ કરી દીધું ચા પીવાનું.
લે આ ચો ચા બનાવી તમે પીધો?
પતિ જઈએ ખરી ચા.
જોરદાર નહીં પીધો હજુ.
લે પીવો, ચેટલો ખતરનાક ગરમ ગરમ પીવો, એક નંબર ચા.
ભાઈ માં તો પતિ
શું કેવું સમીરભાઈ?
આ તો ચાખી લઈએ આપણે.
વાહ સમીરભાઈ વાહ હો, તમારી આગળ અદા ડોલા ચાય વાળી. આ રીલ તો કેવી ઉપડી નહીં
એ મારું સોંગ વાગ્યું, લે મારું સોંગ વાગ્યું, મારું ગીતો પાવ.
જબ્બર ચા બા તો પી લીધો.
હવે લો.
મેક્સી ભાઈ વાહન બાહન તો ધોઈ દો.
માં ધોવા નહીં યાર, સૌથી ઓછો ચા મને આલે વાહન મને ધોડાવે.
તાર
હા બે આ ધોઈ દઉં.
ઓય આ ધોવા પણ આ લેવાની નહીં ખબર પડતી તને, આ રહી જાય
ચેવા દાડા યાર.
જો આ દિયોર ઓના પછી મારે અસ્કરીને કડું બતાવવું પડે,
એટલે પણ આટલું તો યાર તમારે ધોઈ દેવું પડે.
ભમકાઈ દે એનો.
અરે યાર જોજો ખાલી આ વાહન ને બાહન બધું મારું તો ને મને ધોડાવે.
હા લે અમે બધા ધોઈ દઈએ રહ્યો, બધા ધોઈ દઈએ ભાઈ, બધા ધોઈ દઈએ.
ખેતર અમારું પડે. જો મેક્સી ભાઈ તો હજુ ધોઈ નહીં રે, મોડું થાય ને યાર.
અહીંયા મેક્સી ભાઈ મોણા ખતરનાક છો
તમે બ્લોગમાં એવું કીધું કે ધોવડાય એ કઈ ને ધોવડાયા નહીં હો,
તમે યાર, અમને તમે યાર અમને ના ધોવા દીધા યાર, અમારે બહુ સારું કહેવાય યાર. શું બધું
ધોવા નહીં દીધા
ગાય તમે તો ધોતા હતા પણ મારે કે નહીં ધોવા ચાલશે ચાલશે એમ કીધું પાછું.
એવું નતું કીધું હો ગાઈ.
Thank you યાર મેક્સી ભાઈ, તમારો આભાર યાર.
thank you કહી દો બધા, thank you કહી દે, thank
Thank you thank you thank you.
આ તમે ડોલા ચાય વાળા જોરદાર બનાવ્યું યાર.
you. કેવી ચા બને સમીર હાથ મેલા દે યાર.
મારો વાંધો ફોટો પાડી સ્ટોરી મેં લઈ.
તો ગાઈસ વાહન બાહન ધોઈ દીધા અને કરીએ ફાટા.
આ કોણ પાલું આપણું નહીં.
તો ગાઈસ આપણે ફોટા ભાઈ આવી ગયા. હેડો નહીં યાર, જલ્દી મોડું થાય તમારે દખે.
હા હા વાહન ધોઈ ધોઈને થાક લાગી ગયો.
હવે થાક લાગે, થાક લાગી ગયો એટલે તો શું કરવાનું?
હવે હું ચીવી હશે ખબર જબરજસ્ત.
તો મને એમ લાગશે હેડો બેસો કાઢી જાઓ.
હું આ જગ્યા તો
હેડો એટલે મિલાભાઈ, તમે આ સાઈડ બે, હું બે, તમારે ઉતરવાનું હોય. નીકળી ગયા અમે. જો જો તો ગાઈસ, જો પાછા બધા બે મિલી ને અને આમાં ડોલર ટપરી વાળા જોરદાર ચા ડોલર.
હા, આવા દે.
ભાઈ, તમે મિલનભા ત્રણસો બે ઉતરવા જઈએ.
તમે ભાઈ તો હુઈ ગયો.
મિલનભા, હાય કરજો. હાય કરી દીધું. જા દે જયેશભાઈ.
બંધ કર દે, બંધ કર દે, બંધ.
ભલે તમે એવા વન વિચારે અડી જઈ કેરી કાનો ખેલે તમારું ગોમ નહીં. તો ગાઈસ, આપણા મિલનભા જાય. મિલનભા, આવજો, આ સ્કૂલમાં મળીએ.
કાલે સ્કૂલમાં મળી આપડે.
આવજો ત્રણસો બે લેવાના હતા.
તો ગાઈસ, મિલનભા મેલ દીધા, હવે અમે જઈએ ઘેર. જાઓ જાઓ.
આપણે
ગાઈસ, ફાઇનલી આપણા ઘરે બરે પહોંચી ગયા. જયેશભાઈ જો ગાડી પાર્ક કરે, રિવર્સ મારે.
રિવેશમાં જઈએ. બસ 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 બસ.
તો ગાઈસ, આ વિડીયો એકણ જ ખતમ કરીએ. તો આ વિડીયો લાઈક બાઈક શેર બધું કરી દેજો.
ગાઈસ, કાલે બીજો બ્લોગ યોજવાનો.
આગળ જવા દે થોડી.
મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.